સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદી વચ્ચે લેભાગુ વેપારીઓનો ત્રાસ વધી રહ્યો છે. ડાયમંડ સિટીમાં વેપારીઓના ઉઠામણાના કેસ વધી રહ્યા છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈએ લોકોને સાવચેત કર્યા છે. છેતરપિંડી કરતા વેપારીઓથી સાવધાન રહેવા માટે અપીલ કરવામાં આવી છે.
હાલ જે દુનિયાની પરિસ્થિતિ છે, આર્થિક પરિસ્થિતિ છે કે યુદ્ધના અમુક જગ્યાએ સંભાવનાઓ છે, પાડોશી દેશોમાં પણ પરિસ્થિતિ આમ તેમ છે, રશિયામાં યુક્રેનના વોરના કારણે તમારા રફના પ્રોબ્લેમ છે, ભાવઘટનો પ્રોબ્લેમ છે, એ ઘણા બધા પ્રશ્નો અત્યારે હીરા બજાર ફેસ કરી રહ્યું છે. તમને ઘણા બધા પ્રશ્નો છે, અમને પોલીસને પણ ખબર પડે છે. આની સાથે સાથે સૌથી મોટો પ્રશ્ન એ છે જે આપણે જાતે ઊભો કર્યો છે. હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડીની ફરિયાદો ચાલુ થઈ છે, જેમાં બે પાંચ લાખથી લઈને પચીસ લાખ, ત્રીસ લાખ સુધીના પેમેન્ટ કરવા વાળા વ્યક્તિઓ ભાગી જવા માંડ્યા છે. એના પાછળના કારણો કોઈ પણ હોઈ શકે. કોઈની બદદાનત હોય, કોઈની આર્થિક પરિસ્થિતિ હોય, કોઈનું આગળ માર્કેટમાં માલ ફસાઈ ગયો હોય.